આવતીકાલે હનુમાન જયંતિ છે, ત્યારે સુરતના વરાછા પોલીસ સ્ટેશન સામે આવેલ મહાદેવનગર ચબુતરાવાળી શેરીમાં બાળ હનુમાન યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાયજ્ઞ અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તારીખ 22/4/2024ના રોજ મહાયજ્ઞનું આયોજન કરાયું છે, જ્યારે ગઈકાલે તારીખ 23/4/2024ને મંગળવારની સાંજે 6 કલાકે મહાપ્રસાદનું આયોજન કરાયું છે. આ મહાપ્રસાદનું આયોજન 12થી 13 હજાર લોકો માટે કરવામાં આવ્યું છે, ત્યારે મહાપ્રસાદમાં પ્રસાદી લેવા સૌ શહેરીજનોને યુવક મંડળ દ્વારા ભાવભર્યું આમંત્રણ મુખ્ય આયોજકો દ્વારા પાઠવવામાં આવ્યું છે. આ મહાયજ્ઞ અને મહાપ્રસાદીનું આયોજન ગૌરવભાઈ ચોથાણી, કેયુરભાઈ પાંભર, અરવિંદભાઈ બરવાડિયા, પ્રિયંકભાઈ સિદપરા, અરવિંદભાઈ રાખસિયા, મહેશભાઈ લક્કડ, કૃષિકભાઈ પાંભર, હિરેનભાઈ ચોથાણી અને નિશાલ વઘાસિયા દ્વારા કરવામાં આવ્યો છે. Bureau report, S24 news, Surat.